નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા ગ્રામ પંચાયતે ગાંધીજયંતીનિમિતે સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત કાર્યક્રમ કરવામાં આવ્યો. આજરોજ તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસના બપોરે બપોર કલાકે પ્રાપ્ત થતી વિગતો અનુસાર ભારત સરકારના સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા અંતર્ગત કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમાં ગ્રામસભા, દીપ પ્રાગટ્ય, સ્વચ્છતા શપથ, પ્રાસંગી વક્તવ્ય, મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત, સ્વચ્છતા ભારત મિશન અંગેની સમજ, લાભાર્થીનો પ્રતિભાવ, સ્વચ્છતા રેલી, વૃક્ષારોપણ જેવા કાર્યક્રમ કરવાના હતા. તેમાં આ કાર્યક્રમની અંદર ગ્રામસભા, સ્વચ્છતા શપથ અને વૃક્ષારોપણ જેવા કાર્યક્રમ કરવામાં આવ્યા. ત્યારે આ ઘોઘા ગ્રામ પંચાયતે ગ્રામસભા યોજી તો શેની માટે યોજી? ઘોઘાની જનતાઓના પ્રશ્ન માટે કે પછી અધિકારીઓના પ્રશ્ન માટે? તો આ ઘોઘાના કોઈ આગેવાન કે વડીલો કે ઘોઘાની ભોળી જનતાઓને કેમ કહેવામાં ન આવ્યું? શું આ અધિકારીઓ દ્વારા ગ્રામસભા યોજીને ચોપડા બંધ કરી દેવાના હોય છે? તો આ ઘોઘા ગ્રામ પંચાયતમાં કેમ અંદરો અંદર ગ્રામસભા યોજીને પૂરું કરી નાખવામાં કેમ આવ્યું? આ ઘોઘાની જનતા ઘોઘા ગ્રામ પંચાયતના ટીકા કેમ કરી રહી છે? શું આ ગ્રામ પંચાયતમાં રોટલા શેકાઈ રહ્યા છે? તો ચાલો હવે જોઈએ કે ઘોઘા ગ્રામ પંચાયત કઈ કૌભાંડમાં તો નથી ને? Reporter Mehboob Rafai, F K live news, Ghogha.